મિત્રો, એક ડીએમ સાહિબા પ્રયાગરાજમાં મહાકુંભ દરમિયાન હિજાબ પહેરીને જતા રહે છે અને ત્યાંની સુરક્ષા અને વ્યવસ્થા અંગે નિરીક્ષણ શરૂ કરે છે. એ સમયે કેટલીક મહિલા પોલીસકર્મીઓની નજર તેમની પર પડે છે અને તેઓ તેમને આતંકવાદી સમજીને થાણે લઈ જાય છે. આ ડીએમ સાહિબા કોણ હતી અને તે હિજાબ પહેરીને મહાકુંભમાં શા માટે ગઈ હતી? સત્ય જાણવા માટે વિડિયો અંત સુધી જરૂર જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા તમારું એક વિનંતી છે કે વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલ લોકવાર્તાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, પ્રયાગરાજમાં મહાકુંભ દરમિયાન સવારનો સમય હતો અને ડીએમ સાહિબા એટલે કે જિલ્લા અધિકારી પોતે મેદાનમાં હાજર હતી. તેમનું નામ સીમા અંસારી હતું. પોતાની કાર્ય પ્રતિ શ્રદ્ધા અને કડક શિસ્ત માટે તે જાણીતી હતી. આ વખતે પ્રશાસન દ્વારા કુંભમાં સુરક્ષા અને વ્યવસ્થા માટે કડક વ્યવસ્થા કરવામાં આવી હતી. સીમા સાહિબાને આ વિશાળ આયોજને શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે પૂર્ણ કરવા માટે જવાબદારી સોંપવામાં આવી હતી. સામાન્ય રીતે તેઓને સૂટ અથવા સાડીમાં જોવા મળતા, પરંતુ આ વખતે તેમણે પોતાના ધર્મ અને સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને હિજાબ પહેર્યું હતું. તે હિજાબ સામાન્ય રીતે ખાનગી પ્રસંગોમાં પહેરતી, પરંતુ આજે ખાસ દિવસ હતો. તે ગંગાઘાટ પર નિરીક્ષણ માટે આવી હતી અને હળવા રંગના કુર્તા સાથે હિજાબ પહેરેલો હતો. ઘાટ પર તહેનાત પોલીસ દરેક વ્યક્તિની ક્રિયા પ્રતિક્રિયા પર નજર રાખી રહી હતી. ખાસ કરીને શંકાસ્પદ વ્યક્તિઓની તપાસ થઈ રહી હતી. સીમા સાહિબા લોકોની વચ્ચે શાંતિપૂર્વક નિરીક્ષણ કરી રહી હતી. તેઓએ પોતાની કાર અને સુરક્ષા દળને ઘાટની બહાર છોડી દીધા હતા, જેથી તે સામાન્ય લોકો વચ્ચે જઈને પરિસ્થિતિનું જમાવટ લઈ શકે. જેમ જ તેઓ ઘાટ તરફ વધવા માંડ્યા, કેટલાક પોલીસકર્મીઓની નજર તેમની પર પડી. એક કોન્સ્ટેબલે પોતાના સિનિયરને કહ્યું, "સાહેબ, આ મહિલા શંકાસ્પદ લાગે છે. જુઓ, તે એકલી ફરે છે અને તેના કપડાં પણ થોડા અલગ લાગે છે." સિનિયર ઇન્સ્પેક્ટરે દૂરથી જોયું અને જણાવ્યું, "બરાબર છે, તેને રોકીને પૂછપરછ કરો. કોઈ પણ અજાણ્યા વ્યક્તિને આમ નહીં છોડવું જોઈએ." સીમા સાહિબાને આ વાતની ખબર ન હતી કે પોલીસકર્મીઓ તેમને શંકાસ્પદ ગણે છે. જ્યારે તેઓ ઘાટ પાસે રોકાયા અને એક નાના બાળક સાથે ગંગાજળ વિશે વાત કરતા રહ્યા, ત્યારે બે પોલીસકર્મી તેમની પાસે આવ્યા. "મેડમ, તમ અહીં શું કરી રહ્યા છો?" સીમાએ શાંતિથી જવાબ આપ્યો, "બસ આમ જ દર્શન કરવા આવી છું અને વ્યવસ્થાઓ જોઈ રહી છું."
પોલીસકર્મીઓ તેમની વાતોને અવગણતા બોલ્યા, "તમારું આઈડી કાર્ડ બતાવો." સીમાએ હસતા કહ્યું, "આઈડી કાર્ડ તો મારા પાસે છે, પરંતુ તમે આ કેમ પૂછો છો?" આ સાંભળી પોલીસકર્મીઓ થોડી કડક થઈ ગયા અને કહ્યું, "તમે આઈડી નહીં બતાવો તો અમારે તમારાથી પૂછપરછ કરવી પડશે. તમે એકલા કેમ ફરો છો?" સીમાને સમજાયું ન હતું કે વાત ક્યાં જઈ રહી છે. એ દરમિયાન સિનિયર ઇન્સ્પેક્ટર પણ આવી ગયા અને પૂછ્યું, "તમારા પાસે શું સામાન છે? કૃપા કરીને તમારું બેગ ખોલો." સીમા સાહિબાએ સ્થિતિને સમજવાનો પ્રયાસ કર્યો. તેમને લાગ્યું કે જો તેઓ તાત્કાલિક પોતાની ઓળખ આપી દેશે તો કદાચ પોલીસકર્મીઓને શરમ અનુભવવું પડી શકે છે. તેથી તેમણે પહેલા પોલીસકર્મીઓની ગંભીરતાની કસોટી કરવાનો વિચાર કર્યો. તેમણે શાંતિથી કહ્યું, "તમે જે ચાહો તે પૂછો, હું અહીં કોઈ ખોટું કરવા નથી આવી." પોલીસકર્મીઓ હવે પૂરેપૂરા શંકા હેઠળ આવી ગયા. તેમણે સીમાનું બેગ લઈ તપાસ શરૂ કરી. આ દરમિયાન એક અન્ય પોલીસકર્મી બોલ્યો, "આ મહિલા શંકાસ્પદ લાગે છે, ચાલો તેમને થાણે લઈ જઈએ. ત્યાં પૂરી પૂછપરછ કરીશું." ઘાટ પર ઊભેલા લોકો આ દ્રશ્ય જોતા હતા. કોઈક બોલ્યો, "લાગે છે કે કોઈ શંકાસ્પદ વ્યક્તિ છે, જુઓ, પોલીસવાળાઓ કેટલા ગંભીર છે." સીમા સાહિબા અત્યાર સુધી શાંત રહી હતી. તેમણે નક્કી કર્યું કે હાલ પોતાની ઓળખ આપીને વાતને તાત્કાલિક ખતમ નહીં કરે, પણ સ્થિતિને થોડી આગળ વધવા દેશે. સીમાને થાણે લઈ જવામાં આવી. ત્યાં ઇન્સ્પેક્ટરે પૂછવાનું શરૂ કર્યું, "તમે ક્યાંથી આવ્યા છો? અહીં શા માટે આવી છો? તમારું નામ શું છે?" સીમાએ હસતા કહ્યું, "શું હું મારું નામ થોડું મોડું જણાવું? તમે પહેલા તમારા પ્રશ્નો પૂરા કરી લો." ઇન્સ્પેક્ટરને આ વાત પસંદ ન પડી. તેમણે કડક લહેજેમાં કહ્યું, "તમારા આ વર્તન અને મૌન અમને મજબૂર કરી રહ્યું છે કે તમને કસ્ટડીમાં લઈ લેવાય." સીમાએ અત્યાર સુધી શાંતિથી બધું સાંભળ્યું, પણ તેઓ જાણતી હતી કે આ વાર્તાનો અંત તો તેમને જ લખવો છે. તેમના ચહેરા પર કોઈ ભય ન હતો, પણ એક જુદું જ આત્મવિશ્વાસ દેખાઈ રહ્યું હતું. થાનામાં માહોલ ગરમ થઈ ચૂક્યો હતો. સીમા સાહિબાને પોલીસકર્મીઓએ હજી પણ શંકાસ્પદ ગણ્યા હતા. સિનિયર ઇન્સ્પેક્ટરે તેમને એક ખુરશી પર બેસાડીને આસપાસના પોલીસકર્મીઓને નિર્દેશ આપ્યો, "આમાંથી કડક રીતે પૂછપરછ કરો. સંપૂર્ણ માહિતી મળ્યા વિના તેમને અહીંથી જવા ન દો."
સીમા સાહિબાને આ બધું થોડી મજેદાર લાગતું હતું. તેમણે વિચાર્યું કે પોલીસનો આ કડક વલણ તેમના વ્યવસ્થાનો જ એક ભાગ છે અને આ જોઈને તેમને નવી અનુભૂતિ થઈ રહી હતી. હવે એમને સમજાયું કે પોતાનું વાસ્તવિક પરિચય ખુલાસો કરવાનો સમય આવી ગયો છે. ઇન્સ્પેક્ટરે વધુ એક સવાલ કર્યો, તમારા પાસે મહાકુંભમાં ફરવા માટે પરવાનગી છે કે નહીં? સીમાએ હળવી મસ્કાન સાથે જવાબ આપ્યો, હા, મેં પરવાનગી લીધી છે. પરંતુ કદાચ તમે મને ઓળખતા નથી. ઇન્સ્પેક્ટરનો ગુસ્સો વધતો જઈ રહ્યો હતો. ઓળખી લેવું એ અમારું કામ નથી. સીધું સીધું તમારું આઈડી બતાવો અને આ વાતોને ગોલમટોલ આપવાનું બંધ કરો. સીમા સાહિબા હજી પણ શાંતિથી બેસી રહી હતી. તેમણે તેમના બેગમાંથી પાણીની બોટલ કાઢી અને કહ્યું, અહીં પાણી મળશે કે નહીં, કે પછી પોતે લઈને આવવું પડે? આ સાંભળી એક કોન્સ્ટેબલ ખીજાઈ ગયો અને બોલ્યો, મેડમ, આ કોઈ પિકનિક સ્પોટ નથી. તમે જવાબ આપો, નહીંતર અમે હવે નરમી બતાવવાના નથી. ત્યારે સીમા સાહિબાએ હસીને કહ્યું, સારું, ચાલો હવે હું મારી ઓળખ આપી દઉં. પરંતુ પછીથી તમારી ટીમને કહેજો કે આ રીતે કોઈ સાથે વર્તન ન કરે. આ સાંભળી ઇન્સ્પેક્ટરને થોડી ચમક લાગી. તેમણે સીધું જ પૂછ્યું, તમે કોણ છો અને કયા અધિકારથી અમને શીખવવાની વાત કરી રહ્યા છો? સીમાએ પોતાના બેગમાંથી પોતાનું આઈડી કાર્ડ કાઢીને ટેબલ પર મૂકી દીધું. આ કાર્ડ પર મોટા અક્ષરોમાં લખેલું હતું, સીમા અંસારી, જિલ્લા અધિકારી, હરિદ્વાર. ઇન્સ્પેક્ટરનો ચહેરો સફેદ થઈ ગયો. ત્યાં હાજર બીજા પોલીસકર્મીઓ પણ અચાનક ચૂપ થઈ ગયા. કોન્સ્ટેબલ, જે અત્યાર સુધી સૌથી વધુ બોલી રહ્યો હતો, ધીરે ધીરે પાછળ ખસકી ગયો. ઇન્સ્પેક્ટરે કાર્ડ ઉચક્યું અને તેને ફરી ફરીને જોયું. તમે ડીએમ સાહિબા છો? સીમાએ શાંતિપૂર્વક કહ્યું, હા, અને મને લાગે છે કે હવે તમે સમજ્યા હશો કે મેં મારી ઓળખ પહેલા શા માટે નહીં આપી. હું ફક્ત આ જોવા માંગતી હતી કે તમે લોકો તમારી ફરજ કેટલા ઈમાનદારી અને સતર્કતાથી બજાવો છો. અને હું કહું છું કે તમે ખરાબ નથી, પરંતુ સાવચેતીમાં થોડું સંતુલન હોવું જોઈએ. ઇન્સ્પેક્ટર તરત જ ઊભા થઈ ગયા અને માફી માંગતા કહ્યું, મેડમ, અમને આઈડિયા નહોતું કે તમે જ અમારી ડીએમ સાહિબા છો. તમારું વસ્ત્ર અને એકલા ફરવાનો રીત થોડું જુદું લાગ્યું એટલે તમને રોક્યું. પરંતુ અમારી મંજિલ માત્ર સુરક્ષા જ હતી. સીમાએ જવાબ આપ્યો. હું જાણું છું કે તમે તમારી ફરજ નિભાવતા હતા અને હું ખુશ છું કે તમે સતર્ક છો. પણ યાદ રાખજો, જો કોઈ મહિલા કે સામાન્ય નાગરિક આવે, તો તેમની વાતો ધ્યાનથી સાંભળવી જોઈએ. હિજાબ અથવા કપડાના આધારે અંદાજ લગાવવું હંમેશા સાચું નથી. ઇન્સ્પેક્ટરે તરત જ થાણા સ્ટાફને આદેશ આપ્યો. સાહિબા માટે ચાપાણી લાવો અને તરત જ તેમની ગાડી મંગાવો. સીમાએ હસતા કહ્યું, તેની જરૂર નથી. હું તો ફક્ત આ જ જોવા આવી હતી કે આપણું પ્રશાસન કેવી રીતે કામ કરે છે અને મને આનંદ છે કે તમે તમારી ફરજ બજાવી રહ્યા છો. પરંતુ યાદ રાખજો, દરેક વખતે શંકા આધારે કોઈને આતંકવાદી કે ગુનેગાર માનવું યોગ્ય નથી. આ સાંભળી ઇન્સ્પેક્ટરે નમ્રતાથી માથું ઝુકાવ્યું. તમારું કહેવું સાચું છે, મેડમ. અમારે આ પર કામ કરવું પડશે. સીમાએ હસતા કહ્યું, કામ તો બરાબર છે, પણ હવે મને મારા કામ પર પાછા જવા દો. અને આવતીકાલે કોઈ સાથે વાત કરતા પહેલા તેની વાત ધ્યાનપૂર્વક સાંભળવાની આદત પાડજો. થાણાથી બહાર નીકળતી વખતે કેટલાક પોલીસકર્મીઓ અને કર્મચારીઓ તેમને ઘાટ સુધી છોડવા ગયા. ત્યાં ઊભેલા લોકો હજી પણ તેમને જોઈ રહ્યા હતા. કેટલાક લોકો ફિસફિસાટ કરી રહ્યા હતા. આ તો એ જ મહિલાને છે જેને પોલીસે પકડેલી. સીમાએ ગાડીમાં બેસતા પહેલા પાછળ વળીને કહ્યું, તમે સારું કામ કરી રહ્યા છો, પરંતુ જવાબદાર નાગરિક સાથે વાત કરતી વખતે તમારું માનવતાવાદ જાળવો. જો મારી વાત સાથે સહમત હો, તો આ સંદેશો તમારી ટીમ સુધી પહોંચાડજો. ઇન્સ્પેક્ટરે માથું ઝુકાવીને કહ્યું, અવશ્ય, મેડમ. આ અમારી માટે એક શીખ છે. થાણાની ઘટનાના થોડી જ ઘડીએ પછી સીમા સાહિબા ફરી ઘાટ પર પહોંચી. હવે ત્યાં હાજર પોલીસકર્મીઓ અને કર્મચારીઓના ચહેરા પર શર્મિંદગી સાથે તેમની માટે ગાઢ આદર પણ દેખાઈ રહ્યો હતો. સીમાએ આ ઘટનાને વધારે ચર્ચાનો વિષય ન બનાવતા પોતાની કામગીરી પર ધ્યાન કેન્દ્રિત કર્યું. આ ઘટના આખા પોલીસ વિભાગમાં ફેલાઈ ગઈ હતી.
જિલ્લાના એસપી સુધી વાત પહોંચી અને તેમણે તરત જ થાણાના ઇન્સ્પેક્ટરને ફોન કર્યો. ઇન્સ્પેક્ટર સાહેબ, આ શું સાંભળી રહ્યો છું? તમે ડીએમ સાહિબાને શંકાસ્પદ ગણીને પકડી લાવ્યા. ઇન્સ્પેક્ટરે ગભરાતા કહ્યું, સર, ભૂલ થઈ ગઈ. તેમની વેશભૂષા અને વર્તનને કારણે શંકા થયું. પરંતુ સાહિબાએ અમને સમજાવ્યું અને અમને અમારી ભૂલનો અહેસાસ કરાવ્યો. એસપીએ કડક સ્વરે કહ્યું, ઠીક છે, પરંતુ આવતી વાર આવી કોઈ ઘટના થાય તો તમારે તેના પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે. હવે તરત જ તમારા સ્ટાફને આ બાબતે સંવેદનશીલતા સાથે કામ કરવાની ટ્રેનિંગ આપો. ઇન્સ્પેક્ટરે વચન આપ્યું અને નક્કી કર્યું કે હવે તેમની ટીમ દરેક શંકાસ્પદ વ્યક્તિ સાથે માનવતાથી વર્તશે. આ ઘટનાના થોડા દિવસો બાદ સીમા સાહિબાએ પ્રશાસનિક કર્મચારીઓ અને પોલીસ દળ માટે એક નાની મીટિંગ બોલાવી. તેમાં તેમણે સીધા શબ્દોમાં કહ્યું, મને તમારા બધાઓ પર ગર્વ છે કે તમે કુંભ જેવા મોટા આયોજનને સંભાળી રહ્યા છો. પરંતુ હું એક વાત કહેવા માંગુ છું કે કાનૂનની પાલન સાથે આપણે આપણું માનવતાવાદ પણ જાળવવો જોઈએ. દરેક વ્યક્તિ પર શંકા કરવું જરૂરી નથી. જે લોકો અલગ દેખાય છે તે ખોટા હોય એવું નથી. તેમનો આદર કરો, તેમનું કહેવું સાંભળો. તેમના શબ્દોએ ત્યાં હાજર તમામને હચમચાવી દીધા. ઇન્સ્પેક્ટરે બધાના સામે માફી માંગતા કહ્યું, મેડમ, તમારી વાતે અમને એક મોટો પાઠ શીખવ્યો છે. અમે વચન આપીએ છીએ કે હવે આગળથી આવી કોઈ ઘટના નહીં થાય જ્યાં કોઈને બિનજરૂરી રીતે પરેશાન કરવામાં આવે. આ ઘટના મીડિયાએ પણ જાણી લીધી, પરંતુ સીમાએ આ ઘટનાને જાહેર કરવા માટે મનાઈ કરી. તેમણે કહ્યું, આ ઘટના વ્યક્તિગત છે અને આને ઉદાહરણ રૂપે લેવી જોઈએ, વિવાદનો ભાગ બનાવવો નહીં.